નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે જડત્વની ચાક માત્રા આધારિત એમસીક્યુનો અભ્યાસ કરવાનો છે. તો એમાં પાર્ટ ટુ એમસીક્યુ જોઈએ છે. અગાઉના વિડીયો લેક્ચરમાં પાર્ટ વન એમસીક્યુ જોયા છે. બસો કિલોગ્રામ દળ ધરાવતા એક પદાર્થ માટે દ્રવ્યમાન કેન્દ્રથી ત્રણ મીટર અંતરે રહેલી અક્ષને અનુલક્ષીને જડત્વની ચાક માત્રા બ્યાસીસો કિલોગ્રામ મીટર સ્ક્વેર છે. તો અક્ષને સમાંતર એવી દ્રવ્યમાન કેન્દ્રથી પાંચ મીટર અંતરે રહેલી અક્ષને અનુલક્ષીને ચાક માત્રા કેટલી? અને આપણે છે ને મિત્રો બે અક્ષ લેવાની છે કે આ અક્ષ કેન્દ્રમાંથી પસાર થતી. હવે આને એક સમાંતર અક્ષ આ છે અને જડત્વની ચાક માત્રા આઈ વન કહું અને એમનું આપણે અંતર ડી વન લઈએ છીએ. હવે બીજી અક્ષ આપણે ડી ટુ અંતરે લઈએ છીએ આઈ ટુ, અને આ છે દ્રવ્યમાન કેન્દ્રમાંથી પસાર થતી અક્ષ. તો પહેલા આ બંને વચ્ચે સમાંતર અક્ષ પ્રમેય લગાડીએ, પછી આ બંને વચ્ચે સમાંતર અક્ષ પ્રમેય લગાડીએ. એટલે સૂત્ર શું આવશે મિત્રો? I one is equal to I C plus M D one square. હવે આખા પદાર્થનું દળ તો એનું એ જ આવશે, અને આના માટે શું આવશે? આ બંને માટે I two is equal to I C plus M D two square. હવે આ બેની બાદબાકી આપણે કરીએ છીએ. સમીકરણ એક અને બેની બાદબાકી કરીએ છીએ તો I two minus I one, I C plus M D two square minus I C plus M D one square. અહીંયા આવશે I C plus M D two square minus I C minus M D one square. તો આ બંને ઉડી જશે, M common, D two square minus D one square. ચાલો મિત્રો, તો અહીંયા શું છે? પદાર્થનું કુલ દળ બસો છે. હવે પેલા ત્રણ મીટર અંતરે અક્ષ છે એટલે આ ડી વન પહેલી અક્ષ, અને બીજી એમની જડત્વની ચાક માત્રા એટલે આઈ વન બ્યાસીસો આપેલી છે, આ બ્યાસીસો, આ દળ આપેલું છે બસો. તો દ્રવ્યમાન કેન્દ્ર પાંચ મીટર અંતરે, ડી ટુ પાંચ મીટર અંતરે, એની ચાક માત્રા કેટલી? આઈ ટુ શોધવાના છે. આઈ ટુ માઇનસ બ્યાસીસો, એમ છે મિત્રો બસો, આ છે પાંચ મીટર અંતરે રહેલી અક્ષ, તો પાંચનો વર્ગ પચીસ, અને પહેલાં છે ત્રણ મીટર અંતરે રહેલી અક્ષ, ત્રણનો વર્ગ નવ આવશે. તો પચીસમાંથી નવ જાય એટલે કેટલા રહે? સોળ, બરાબર. એટલે અહીંયા આપણે જોઈએ છે આઈ ટુ માઇનસ બ્યાસીસો, અહીંયા સોળ, સોળ ગુણ્યા બે એટલે સોળ દુ બત્રીસ અને બે જીરો એટલે બત્રીસો. તો આ આ બાજુ લઈ લઈએ, બેનો સરવાળો થશે પ્લસ પ્લસ જીરો, બે ને બે ચાર, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર હજાર ચારસો આવશે મિત્રો કિલોગ્રામ મીટર સ્ક્વેર. એટલે આપણો આન્સર આવશે બી. ઓકે મિત્રો, નેક્સ્ટ જોઈએ છે, એમ જેટલા સમાન દળ ધરાવતા ચાર બિંદુવત કણ છે. અહીંયા ચારે ચાર બિંદુવત કણ મૂકી દીધા, ચોરસના ચાર ખૂણાઓ પર મૂકી દીધા. બધાનું દળ કેટલું છે મિત્રો? એમ છે. એ બાજુ ધરાવતા એક ચોરસના ચાર ખૂણા પર મૂકેલા છે, તો આ ચોરસના કેન્દ્રમાંથી પસાર થતી તેના સમતલના લંબ અક્ષના અનુલક્ષીના જડત્વની ચાક માત્રા અહીંયા કેટલી ચાક માત્રા આમ લંબ, તો ડિસ્ટન્સ કેટલું થાય મિત્રો? આ તમે આર ધારો તો ચોરસના વિકર્ણો છે ને કાટખૂણે ઉભાગે, કાટખૂણે ઉભાગે એટલે આ વિકર્ણ થાય. આ બે બાજુનો સરવાળો R square R square is equal to S square, એટલે two R square is equal to S square. તો આર સ્ક્વેર કેટલું થાય મિત્રો? S square by two. Okay, હવે કેન્દ્રથી બધાનું અંતર આર આર થયું, બરાબર? ચાર કણ છે, તો કુલ જડત્વની ચાક માત્રા શું થશે મિત્રો? ચારે ચાર કણ માટે M R square, M R square, M R square અને એમ આર સ્ક્વેર ચાર વખત. બધાના કણ સરખા છે, બધાનું અંતર પણ આર આર જ છે મિત્રો. અહીંયા આર, અહીંયા પણ આર જ થાય. આર અંતરે એમ એમ દળના કણ છે, તો ફોર એમ આર સ્ક્વેર થયું. પણ મિત્રો આર સ્ક્વેર આપણે શું શોધ્યું છે? આર સ્ક્વેર તો એસ સ્ક્વેર બાય ટુ છે, તો અહીંયા હું એસ સ્ક્વેર બાય ટુ મૂકું છું. Four M S square by two, બે ભાગ ચાલે, two M S square. Okay, તો આ છે બી. નેક્સ્ટ જોઈએ છે ઓગણીસમો. જો પૃથ્વી તેના હાલના આકારની તેના દળમાં કોઈ પણ ફેરફાર થયા વગર વન અપન એન જેટલી એકાએક સંકોચાય તો દિવસની લંબાઈ આશરે કેટલી? દળ એટલો ને એટલો છે, આકાર વન બાય એન ગણો થાય એટલે ત્રિજ્યા એનમાં ભાગની થઈ છે, એનો મતલબ એમ. તો દિવસની લંબાઈ આશરે કેટલી થાય? તો જુઓ મિત્રો, આઈ વન ઓમેગા વન એકાએક એટલે બાહ્ય ટોર્ક શૂન્ય, કોણી વેગમાન અચળ રહે એટલે એલ વન બરાબર એલ ટુ, એલ વન બદલે I one omega one is equal to I two omega two, two by five M R square.
બરાબર? Omega one. ચલો, અને two by five M R two square omega two, two by five M ઉડી જશે. આર વન સ્ક્વેરના આર વન સ્ક્વેર, ઓમેગા છે two pi by T one. R two શું થશે મિત્રો? વન બાય એન જેટલી, એટલે એમાં આર બાય એન આવે, R one by N whole square, આ two pi by T two. દિવસની લંબાઈ આપણે આવર્તકાળ શોધવાનો છે. ઓકે, તો બે બાજુથી ટુ પાઈ કેન્સલ થશે. અહીંયા હું સ્ક્વેર કરું છું, one upon T one R one square upon N square one upon T two, તો આ ઉડી જશે, બરાબર? હવે હાલમાં જે ટી વન છે શરૂઆતનો આવર્તકાળ, હાલમાં તો પૃથ્વી આપણે ચોવીસ કલાકમાં એક ચક્ર પૂર્ણ કરે છે. ચાલો, તો ટી ટુને કર્તા બનાવી, ટી ટુ છેદમાં છે એટલે ટી ટુ આ બાજુ ઉપર જશે અને ચોવીસ આ બાજુ આવશે, એટલે ટી ટુ બરાબર ચોવીસના છેદમાં એન સ્ક્વેર. અને કોઈ પણ હવે એમસીક્યુ હોય ને કે ભાઈ ત્રીજા અડધી થાય, ચોથા ભાગની થાય, તો સીધું આમાં જ કિંમત મૂકી દેવાની. ચોવીસના છેદમાં અડધું કહી તો એના બદલે બે મૂકી દેવાનું. ખ્યાલ આવ્યો? કેમ કે ત્રીજા ભાગનું તો ત્રણ મૂકી દેવાનું સીધું જ. ચાલો, એટલે ચોવીસના છેદમાં એન સ્ક્વેર અવર થાય, એટલે આપણો જવાબ છે સી આવશે. વીસમું છે M one M two M three દળ ધરાવતા ત્રણ કણોને એ લંબાઈના સમબાજુ ત્રિકોણ એબીસીના શિરોબિંદુ પર મૂક્યા છે. આ બધાની બાજુની લંબાઈ એ છે. હવે આખું એ હોય તો આટલું આ કેટલું થાય? એ બાય ટુ થાય. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ત્રિકોણ એબીસીના સમતલમાં આ સીઓ અક્ષને અનુલક્ષીને આ ત્રણ કણોના બનેલા તંત્રની જડત્વની ચાક માત્રા કેટલી? હવે એમ થ્રી માટે તો આપણે અક્ષમાંથી જ પસાર થાય છે, એટલે એમની ચાક માત્રા શું આવશે મિત્રો? જીરો આવશે. I three I three zero જ આવશે. હવે આના માટે એમ આર સ્ક્વેર, આરને બદલે એ બાય ટુ આવશે. દળ કેટલું છે? એમ વન, આરને બદલે એ બાય ટુ સ્ક્વેર. અહીંયા પણ એમ ટુ, આનું પણ ડિસ્ટન્સ કેટલું છે? આર સ્ક્વેરના બદલે એ બાય ટુ સ્ક્વેર. અને I three એક કણમાંથી જ અક્ષ પસાર થાય છે, એટલે એમની ચાક માત્રા શૂન્ય આવશે. તો A by two whole square એટલે A square by four common કાઢું છું. અહીંયા આવશે M one plus M two. Okay, A square by four કૌંસમાં M one plus M two, એટલે આપણો આન્સર શું આવશે મિત્રો? સી આવશે.
નેક્સ્ટ જોઈએ છીએ એકવીસમાં છે, એમ દળ અને આર ત્રિજ્યા ધરાવતી કવચની તેની કોઈ અક્ષને અનુલક્ષીને ચક્રાવર્તનની ત્રિજ્યા આર છે. આ કવચ છે, કવચ એટલે પોલો ગોળો. ધારો કે આને અક્ષને અનુલક્ષીને ચક્રાવર્તનની ત્રિજ્યા આર છે, એટલે કે બરાબર શું છે? આર. તો તે અક્ષ કવચના કેન્દ્રમાંથી પસાર થતી અક્ષથી ખાલી જગ્યા અંતરે હશે. આ કેટલા અંતરે હશે? ચાલો, તો આ કેન્દ્રમાંથી પસાર થતી અક્ષ, આ આઈ, આઈ બરાબર આઈસી વત્તા M D two D square. D આપણે શોધવાનો છે. હા, આઈ માટે આપણે શું જોઈએ છે મિત્રો? એમ કે સ્ક્વેર. કવચ એટલે પોલો ગોળો, તો પોલા ગોળાની કેન્દ્રમાંથી પસાર થતી અક્ષના અનુલક્ષીને ચાક માત્રા શું છે ખબર છે? Two by three M R square વત્તા એમ ડી સ્ક્વેર. અને કે બરાબર શું છે? આર. કારણ કે અહીંયા શું કહે છે મિત્રો? આ ત્રિજ્યા ધરાવતી કવચની તેની કોઈ અક્ષના અનુલક્ષીને ચક્રાવર્તન ત્રિજ્યા આર છે. હકીકતમાં ચક્રાવર્તનની ત્રિજ્યાને કે વડે દર્શાવાય, પણ અહીંયા આર છે, એટલે અહીંયા હું શું મૂકું છું? એમ આર સ્ક્વેર. કેને બદલે આર મૂક્યું. આ સ્ટેપને આ બાજુ લઈ લો, two by three M R square equal to ના equal to M D square. Okay, લસા લો, three M R square minus two M R square એટલે M R square by three. ચલો, એમ એમ કેન્સલ, વર્ગ કાઢો એટલે વર્ગમૂળ આરના છેદમાં રૂટ થ્રી. આટલા અંતરે આ બીજો અક્ષ હોય, એટલે આપણો આન્સર કયો આવશે? બી આવશે. ત્યાર પછી બાવીસમાં એમસીક્યુ, એક નક્કર ગોળો તેના વ્યાસને અનુલક્ષીને ઓમેગા જેટલા કોણી વેગથી ભ્રમણ કરે છે. જો તેની ત્રિજ્યા દળ અચળ રહે તેમ એકાએક મૂળ ત્રિજ્યા કરતાં એનમાં ભાગની થઈ જાય તો કોણી વેગનું શું થાય? તો અહીંયા પણ મિત્રો પૃથ્વીવાળું સૂત્ર, વેગમાન કોણી વેગમાન અચળ હોય તો I one omega one is equal to શું આવશે? આઈ ટુ ઓમેગા ટુ. નક્કર ગોળો છે, two by five M R square. ચલો, ઓમેગા વનને બદલે શું થાય? ઓમેગા લઈએ. હવે એવું કહે છે મિત્રો, અમને ત્રિજ્યા એનમાં ભાગની થઈ જાય, એટલે આર વન લઉં, two by five M R two square. ચલો, આ ઓમેગા વન, આ ઓમેગા ટુ, આપણે ટુ બાય ફાઈવ ઉડી જશે. ત્રિજ્યા આર સ્ક્વેર, આર વનને બદલે આર, ઓમેગા વનને બદલે ઓમેગા, આ ત્રિજ્યા આર બાય એન એટલે આર બાય એન સ્ક્વેર, અને ઓમેગા ટુ આપણે શોધવાનો છે. તો R square omega is equal to R square છેદમાં N square omega two. R square cancel કરીએ તો omega two is equal to N square omega આવશે, એટલે એન સ્ક્વેર ઓમેગા આપણો આન્સર કયો આવશે? બી આવશે.
ચલો મિત્રો, ત્રેવીસમાં એમસીક્યુ જોઈએ છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એમ દળ અને આર ત્રિજ્યાનો એક પદાર્થ અચળ બળની અસર હેઠળ લીસી સમક્ષિતિજ સપાટી પર સરક્યા સિવાય ગબડે છે, તો તે પદાર્થ કયો હોઈ શકે? તો મિત્રો, ગબડવા માટે ટોર્ક જવાબદાર છે. Torque is equal to R cross F. પણ અહીંયા તમે જોઈ શકો છો, આર અને એફ પરસ્પર કેવા છે? નાઇન્ટીનો કોણ છે. આ આર છે, આ એફ છે, બરાબર છે? તો અહીંયા શું આવશે? R F torque is equal to R F sine ninety. Sine ninety એટલે વન આવશે. F is equal to M A, બરાબર? અને એ એટલે કે શું આવશે મિત્રો? આર આલ્ફા, સ્પર્શીય પ્રવેગ. Okay, torque is equal to I alpha મૂકીશું. આ આવશે M R square alpha, alpha ઉડી જાય, આઈ બરાબર એમ આર સ્ક્વેર. તો આ તો છે ને મિત્રો, કા રિંગ કા પોલો નળાકાર, બેમાંથી એકનું સૂત્ર છે. એમાં કયું આપેલું છે? તો કે પોલો નળાકાર આપેલો છે. એટલે આપણો આન્સર શું આવશે? સી આવશે. ચોવીસમો, આકૃતિમાં ત્રણ સળિયા સમાન લંબાઈ અને સમાન સમાન દળના છે. સળિયા બીમાંથી પસાર થતી અક્ષને અનુલક્ષીને તંત્ર ચાક ગતિ કરતું હોય, આ અક્ષને અનુલક્ષીને આવી રીતે, તો તંત્રની જડત્વની ચાક માત્રા કેટલી? તો કુલ શું આવશે? I A plus I B plus I C. તો આ એ એ સળિયાના કેન્દ્રમાંથી પસાર થતી લંબાઈને લંબ અક્ષ માટે ચાક માત્રા M L square by twelve, B માટે zero, M L square by twelve. Okay, તો આ બેનું સાદુરૂપ આપીએ તો એમ એલ સ્ક્વેર બાય શું આવશે? Two M L square by twelve, તો M L square by six આવશે. ઓકે, એટલે એ આન્સર આવશે. ત્યાર પછી નિયમિત તારમાંથી બનાવેલ એક સમબાજુ ત્રિકોણ એબીસીના શિરોબિંદુઓ છે. એ પાસે પ્રારંભમાં બે સમાન નાના મણકાઓ, એટલે પારાઓ ટૂંકમાં, આ ત્રિકોણને શિરોલંબ અક્ષ એક્યુને અનુલક્ષીને ભ્રમણ આપી સમાન મણકાઓ છે. અહીંયા પહેલા મૂક્યા છે સમાન મણકાઓ. હવે આવી રીતે એને ભ્રમણ આપ્યું આ એક્યુ અક્ષને અનુલક્ષીને આવી રીતે. આ ક્યુ છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ મણકાઓને એક સાથે સ્થિર સ્થિતિમાંથી મુક્ત કરી અનુક્રમે એબી અને એસી પર નીચે તરફ જવા દેવામાં આવે છે. ઘર્ષણની અસરોને અવગણતા મણકાઓની અધો દિશામાંની ગતિ દરમિયાન કઈ રાશિનું સંરક્ષણ થાય? બહુ સરસ શબ્દ વાપર્યો છે મિત્રો કે ઘર્ષણની અસર અવગણીએ.
ઓકે, એટલે કુલ ઉર્જાનું સંરક્ષણ થાય. તેમજ અહીંયા મિત્રો કોઈ બાહ્ય બળ લાગતું નથી, બાહ્ય ટોર્ક શૂન્ય છે, એટલે કોણી વેગમાન શું થાય? અચળ થાય, એટલે કોણી વેગમાનનું સંરક્ષણ થાય. તેમજ ઘર્ષણ બળ ગેરહાજર હોવાથી કુલ ઉર્જાનું પણ સંરક્ષણ થાય. એટલે આપણો આન્સર કયો આવશે મિત્રો? બી આન્સર આવશે. ઓકે, છવ્વીસમો છે, એમ દળ અને એલ લંબાઈ ધરાવતા ચાર પાતળા ધાતુના સળિયાને જોડી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક ચોરસ એબીસીડી બનાવેલ છે. આ એબી અને સીડી સળિયાઓ લંબ દ્વિભાજક અને સળિયાઓ વડે બનતા સમતલમાં આવેલી અક્ષને અનુલક્ષીને ચાક માત્રા. તો જો મિત્રો, એબી અને સીડી સળિયા માટે તો આપણને ખબર જ છે શું છે, આ એબી અને આઈ સીડી એ તો સળિયાના કેન્દ્રમાંથી પસાર થતી લંબાઈને લંબ અક્ષ છે, તો M L square by twelve આવશે. હવે વાત રહી કઈ સળિયાની? બીસી અને એડી, બીસી અને એડી, તો એના માટે શું આવશે ખબર છે? એમ એલ સ્ક્વેર, પણ આ અંતર કેટલું છે? એમ આર સ્ક્વેર, ને આરને બદલે એલ બાય ટુ છે, આર સ્ક્વેરને બદલે L by two, L by ટુનો વર્ગ કરો તો એલ સ્ક્વેર બાય ફોર. ચારે ચારની આપણે કિંમત મૂકીએ તો કુલ જડત્વની ચાક માત્રા આવશે આઈ એ વત્તા I A B, I C D, I B C, I A D. તો M L square by twelve, M L square by twelve, M L square by four અને M L square by four. Twelve લસા આપણે લઈએ તો કેટલા આવશે? M L square M L square ત્રણ ગુણાય, three M L square three M L square, three three six બરાબર seven eight, eight M L square. ભાગ ચલાવો મિત્રો, ચાર વડે ચાર દુ આઠ આવશે અને ચાર તરી બાર, three by two M L square આવશે. એટલે આપણો આન્સર કયો આવશે? સી આવશે. સત્યાવીસમો છે, એમ દળ એલ લંબાઈ ધરાવતો એક પાતળો સળિયો તેના કેન્દ્રમાંથી પસાર થતી અક્ષ માટે ત્રીસ અંશના ખૂણે વાળવામાં આવે છે. સળિયા વડે બનતા સમતલને લંબ ઓમાંથી પસાર થતી અક્ષને અનુલક્ષીને ચાક માત્રા. તો એ ત્રીસના ખૂણે વાળો કે સાઠના ખૂણે એ આપણે જોવાનું નથી. આપણે તો જોવાનું છે કે એલ બાય ટુ લંબાઈનો સળિયો છે, દળ એનું એમ બાય ટુ છે, એના છેડામાંથી પસાર થતી અક્ષની ચાક માત્રા શું? તો એમ દળ હોય અને એલ લંબાઈ હોય તો સળિયાના છેડામાંથી પસાર થતી અક્ષની ચાક માત્રા આવે છે M L square by three. તો એમ બાય ટુ દળ હોય અને એલ બાય ટુ લંબાઈ હોય તો મિત્રો જડત્વની ચાક માત્રા કેટલી આવશે ખબર છે? આની અડધી કરી નાખો એમ બાય ટુ, આનું અડધું કરી નાખો એલ બાય ટુનો વર્ગ છેદમાં ત્રણ, તો એમ એલ સ્ક્વેર, આ બેનો વર્ગ ચાર દુ આઠ, આઠ તેરી ચોવીસ, એટલે આટલી આવશે.
અને આવા પાસે બે સળિયા છે, એટલે કુલ ચાક માત્રા કેટલી આવશે? ફરીવાર આઈ ડેશ બરાબર two I one two M L square છેદમાં ચોવીસ, તો એમ એલ સ્ક્વેર છેદમાં બાર. ઓકે, એટલે એક સળિયાની આવે ને એ જ આવે, એટલે બી આન્સર આવશે. ત્યાર પછી એમ જેટલું સમાન દળ આર જેટલી સમાન ત્રિજ્યા ધરાવતી બે રિંગ તેના સમતલો પરસ્પર લંબ રહે તેમ સમકેન્દ્રિત રીતે ગોઠવેલી છે. એક રિંગને આમ ગોઠવેલી છે, એક રિંગ આ આ રીતે છે. તો કોઈ પણ એક રિંગના વ્યાસને અનુલક્ષીને જડત્વની ચાક માત્રા કેટલી? હવે આ રિંગનો વ્યાસ લઈએ તો આ રિંગનું સમતલને લંબ થાય, તો કુલ ચાક માત્રા વ્યાસમાંથી વન હાફ એમ આર square, અને સમતલને લંબ અક્ષ માટે ચાક માત્રા કેટલી છે? તો કે એમ આર સ્ક્વેર. આમનું સાદુરૂપ મિત્રો આપીએ તો M R square two M R square three M R square by two, એટલે કયું આવશે? Three by two M R square, એટલે આન્સર આવશે બી. ઓકે, ખ્યાલ આવ્યો મિત્રો કે આ છે રિંગ આ બાજુ, તો આ એક અક્ષ છે ને એ આમના સમતલને લંબ થાય છે. જો આનો વ્યાસ લઈએ તો આ રિંગ માટે શું થાય? સમતલને લંબ અક્ષ થાય છે, તો વ્યાસ માટે one half M R square, અને આ રિંગ આ એક નંબરની છે એના માટે વન હાફ એમ આર square, કારણ કે રિંગના વ્યાસમાંથી પસાર થતી અક્ષ માટે છે. અને આના માટે રિંગના સમતલને લંબ અક્ષ, તો રિંગના સમતલને લંબ અક્ષ માટે એમ આર સ્ક્વેર, તો બેનો સરવાળો કર્યો. ધારો કે પૃથ્વીનું દળ અચળ રહે તેમ એકાએક સંકોચન થઈ તેને ત્રીજા ચોથા ભાગની થાય છે, તો ચોવીસ કલાકનો દિવસ કેટલા કલાકનો થાય? તો એ પણ આપણે શું આવશે? એકાએક સંકોચન થાય, ટોર્ક શૂન્ય, તો કોણી વેગમાન શું થાય? અચળ. L one is equal to L two. ચાલો હવે પૃથ્વીને નકર ગોળો ધારીએ, two by five M R square, આ two by by T one, two by five M R two square, two pi by T two. Two by five two by five એમ ઉડી જાય, ટુ પાઈ ટુ પાઈ ઉડી જશે, અને ત્રીજા ચોથા ભાગની થઈ જાય છે. આ જો ત્રિજ્યા આર લઈએ ત્યારનો આપણે ચોવીસ કલાકનો દિવસ લઈએ તો અહીંયા ત્રિજ્યા ચોથા ભાગની R by four M square એકના છેદમાં ટી ટુ, આર સ્ક્વેરના છેદમાં ચોવીસ, આર સ્ક્વેરના છેદમાં સોળ, વન અપન ટી ટુ. તો આર સ્ક્વેર આર સ્ક્વેર ઉડી જાય, બરાબર? સોળ આ બાજુ જશે, સોળ અને ચોવીસ, વન બાય ટી ટુ વ્યસ્ત કરી નાખો, ચોવીસ ભાગ્યા ટી ટુ કેટલા આવશે? ચોવીસ ભાગ્યા સોળ, આઠ તેરી ચોવીસ, આઠ દુ સોળ, એક પોઈન્ટ પાંચ કલાક. વિચાર કરો મિત્રો, એક પોઈન્ટ પાંચ કલાકમાં દિવસ રાત બધું આવી ગયું. સારું છે, આટલી મોટી પૃથ્વી છે તો સંકોચન થઈ જાય ને તો પ્રોબ્લેમ થશે. આટલા સમયમાં આપણે ક્યારે શું કરીશું, ક્યારે ભણવા જઈશું, ક્યારે સૂઈએ, ક્યારે જાગીએ, બહુ પ્રોબ્લેમ થાય. એટલે thanks God કે હાલમાં જે પૃથ્વી છે બરાબર છે. ઓકે, ચાલો, બે સમાન ગોળાઓ ઢાળ પર ગબડે છે, તેમાંનો એક નક્કર છે અને બીજો પોલો ગોળો છે. તો નક્કર ગોળાની જડત્વની ચાક માત્રા અને પોલા ગોળાની જડત્વની ચાક માત્રાનો ગુણોત્તર કેટલો? તો નક્કર ગોળા માટે સૂત્ર શું છે? Two by five M R square. પોલા ગોળા માટે સૂત્ર છે two by three M R square. M R square M R square cancel, two two cancel, છેદનો છેદ અંશમાં, એટલે થ્રી બાય ફાઈવ આવશે. એટલે આન્સર બી આવશે. આર ત્રિજ્યાની વર્તુળાકાર તકતીમાંથી આકૃતિમાં દર્શાવ્યા મુજબ વન બાય ફોર ચોથો ભાગ કાપી લેવામાં આવ્યો. આખું કરીએ ને મિત્રો, બીજા ત્રણ ભાગ, એટલે તકતી બને છે. આ સિવાયના ત્રણ ભાગ. ઓકે, આવી રીતે એક, બે ને ત્રણ, એટલો જ આ ચોથો ભાગ છે એ કાપી લેવામાં આવ્યો છે. આ ભાગનું દળ એમ છે, આટલા જ ભાગનું, આ ભાગનું દળ એમ છે. સમતલને લંબ અને મૂળ તકતીના કેન્દ્રમાંથી પસાર થતી અક્ષને અનુલક્ષીને તે ચાક ગતિ કરે છે, તો તેને ભ્રમણાક્ષને અનુલક્ષીને ચાક માત્રા કેટલી? તો પહેલાં તો આખી તકતી લઈએ તો કુલ તકતીનું દળ કેટલું થાય? ફોર એમ થાય. તો આખી તકતી માટે તો આપણને ખબર જ છે, સમતલને લંબ અક્ષને અનુલક્ષીને ચાક માત્રા આપણને ખ્યાલ છે કેટલી છે, one half M R square. Okay, M ડેશની કિંમત મૂકીએ ફોર એમ આર સ્ક્વેર. આ તો આખી તકતીને આવે છે ચાક માત્રા, આપણે તો ચોથા ભાગની છે. તો હવે ચાક માત્રા કેટલું આવશે મિત્રો? ચલો આનું સાદુરૂપ આપી દઈએ, ટુ એમ આર સ્ક્વેર. હવે આની ચાક માત્રા આપણે આઈ કહીએ તો એ ચોથા ભાગની તકતી છે, એટલે ચાક માત્રા ચોથા ભાગની આવે. Okay, two M R square, કોઈને પણ આઈ ને આઈ ડેશ તમે ધારી શકો છો, એટલે one half M R square મૂળ તકતીનું ને એટલું જ આવે, one half M R square એ. ઓકે મિત્રો, આ છે જડત્વની ચાક માત્રાના જેડબલઈ નીટના એમસીક્યુ પાર્ટ ટુ જડત્વની ચાક માત્રાના છે. હજી પણ એમસીક્યુ આપણે જેડબલઈના સ્પેશિયલ વિભાગની અંદર લીધા છે મિત્રો. તો અહીંયા આપણે લેક્ચર પૂરો કરીએ છીએ. Thank you મિત્રો.